નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. અત્યંત ભારે સંયોગ, એક જ દિવસે સૂર્યગ્રહણ અને શનિગોચર, પરંતુ આ ચાર રાશિઓને બનાવી દેશે માલામાલ. જય ચામુંડામાં, જય ખોડિયારમાં. જે કોઈ પણ લોકો આ વિડિયોને જો લાઈક કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં ધનની અને અનાજની ક્યારેય કમી ન આવવા દેતા, તેના દરેક કાર્યોમાં સફળતા અપાવજો. તો મિત્રો, આપણે આજની ખૂબ જ મહત્વની માહિતી જાણીએ એ પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવી માતાજી આપને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કુળદેવી માની કૃપા તમારી ઉપર હંમેશા રહે, અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો જેથી તમને અમારા વિડીયો રોજ મળતા રહે. તો મિત્રો, ચાલો આજના આ સરસ વિડીયોની શરૂઆત કરીએ. જ્યોતિષ શાસ્ત્ર મુજબ વર્ષ બે હજાર પચીસનું પહેલું સૂર્યગ્રહણ અને શનિ ગોચર એક જ દિવસે છે. સૂર્યગ્રહણ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ બપોરે બે પોઈન્ટ બે એક વાગ્યાથી લઈને સાંજે છ પોઈન્ટ એક ચાર કલાક સુધી રહેશે. જ્યારે સૂર્યગ્રહણની રાતે લગભગ અગિયાર વાગે શનિ કુંભ રાશિમાંથી નીકળીને મીન રાશિમાં ગોચર કરશે. શનિનો આ ગોચર ચાર રાશિવાળાનું ભાગ્ય પલટી નાખશે. આ રાશિઓ માટે ગ્રહણ અશુભ સાબિત થઈ શકે છે. જ્યોતિષ અનુસાર સૂર્ય ગ્રહણ વૃશ્ચિક, કુંભ, મીન અને મકર રાશિના લોકો માટે થોડું નુકસાનકારક સાબિત થઈ શકે છે. આ સમયે તમે કોઈ વાતને લઈને તણાવમાં રહી શકો છો. આ સમયે તમારે કાર્યસ્થળ પર બેદરકારીથી બચવું જોઈએ. ઉપરાંત તમારે આ સમયે નવા રોકાણથી બચવું જોઈએ. ઓફિસમાં તમારા સહકર્મીઓ સાથે ઝઘડો થઈ શકે છે. વૈદિક જ્યોતિષ અનુસાર સૂર્યગ્રહણ ધનુ, મિથુન, મીન, કન્યા અને તુલા રાશિના લોકો માટે શુભ રહેશે. આ સમય દરમિયાન તમને અણધાર્યા પૈસા મળશે. ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમે નવું વાહન અને મિલકત ખરીદી શકો છો. તમે તમારા પરિવારના સભ્યો સાથે સારો સમય પસાર કરશો અને તમારા જીવનમાં પ્રગતિના દ્વાર ખુલશે. તેમજ જે લોકો વેપારી વર્ગના છે તેઓને આ સમયે સારો આર્થિક લાભ મળી શકે છે.
એક મીન રાશિના જાતકો માટે શનિ ગોચર ખૂબ જ શુભ રહેશે. મીન રાશિના જાતકોની આવક વધશે. નોકરી બદલવા માટે સારો સમય છે. મીન રાશિના લોકો મકાન ખરીદવાનું સપનું પૂરું કરી શકે છે. અભ્યાસમાં રુચિ રહેશે. શૈક્ષણિક કાર્યમાં તમને સફળતા મળશે. લેખન અને બૌદ્ધિક કાર્ય આવકના સ્ત્રોત બનશે. પારિવારિક જીવન સુખમય રહેશે. ધનલાભની તકો મળશે. તુલા રાશિમાં સૂર્યનું ગોચર મીન રાશિના લોકો માટે થોડું પડકારજનક બની શકે છે. આવી સ્થિતિમાં તમારે ખૂબ કાળજી લેવી પડશે. વાહન ચલાવતી વખતે તમારે વિશેષ કાળજી લેવી પડશે. આ સમયગાળા દરમિયાન કોઈની સાથે વિવાદ થઈ શકે છે. આવી સ્થિતિમાં તમને સલાહ આપવામાં આવે છે કે તમે મૌન રહીને આ વિવાદોને ટાળવાનો પ્રયાસ કરો. ઉપાય સૂર્યાષ્ટકનો પાઠ કરવાથી ફાયદો થશે. બે ધનુ રાશિના જાતકો માટે શનિ ગોચર આર્થિક લાભ લઈને આવી રહ્યું છે. ધનુ રાશિના લોકોની આવક વધશે. તમને નવા કામની શરૂઆત કરી શકો છો. ધનુ રાશિના જાતકોમાં આ સૂર્યગ્રહણની સકારાત્મક અસર જોવા મળી શકે છે. તમારી લવ લાઈફ રોમેન્ટિક થઈ શકે છે. પાર્ટનર સાથે સમય સ્પેન્ડ કરી શકો છો. વિવાહિત જીવનમાં પાર્ટનરનો ભરપૂર સાથ મળી શકે છે. તમારામાં એનર્જી ભરપૂર રહેશે અને આરોગ્ય પણ સારું રહેશે. તમે પરિવારના સભ્યો સાથે ઘરના કામોમાં સારો સમય પસાર કરશો, જેના કારણે ઘરનું વાતાવરણ ખુશનુમા બની રહેશે. તમારી યોજનાઓને અમલમાં મૂકવા માટે તમને કોઈ ખાસ મિત્રનો સહયોગ મળશે અને ધીમે ધીમે બધી પ્રવૃત્તિઓ વ્યવસ્થિત થવા લાગશે. પારિવારિક પ્રતિબદ્ધતાઓને કારણે તમે વ્યવસાયમાં ધ્યાન કેન્દ્રિત કરી શકશો નહીં. જો કે ઘરમાં રહીને વ્યવસાયિક પ્રવૃત્તિઓ સરળતાથી હાથ ધરવામાં આવશે. ફોન અને સંપર્કો દ્વારા કાર્યો હાથ ધરવા સરળ રહેશે. નોકરિયાત વ્યક્તિને અચાનક તેની નોકરી સંબંધિત સારા સમાચાર મળી શકે છે.
ત્રણ, તુલા રાશિવાળા માટે શનિ ગોચર ખૂબ જ લકી સાબિત થશે. તુલા રાશિના જાતકોના અટકેલા કામો પૂરા થશે. જૂના રોકાણથી તમને ધનલાભ થશે. આ રાશિના જાતકો માટે પણ છેલ્લું સૂર્યગ્રહણ શુભ રહેશે. કરિયરમાં નવી શરૂઆત કરવાની તક મળી શકે છે. કોઈ સારા સમાચાર પણ મળી શકે છે જે તમારી પ્રગતિમાં મદદગાર સાબિત થાય. તમારા સંબંધ મજબૂત બનશે, મનમાં ઉતાર ચઢાવ રહેશે. ધીરજ રાખો. નોકરીમાં પરિવર્તનના યોગ છે. ઉચ્ચ પદ પ્રાપ્ત થશે. કાર્યક્ષેત્રમાં વધારો થશે. વધારાનો ખર્ચ થશે. પરિવારના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. સૂર્યના આ સંક્રમણને કારણે તુલા રાશિમાં બુધ અને સૂર્યનો સંયોગ થશે. બુધાદિત્ય રાજયોગ સૂર્ય અને બુધના સંયોગથી રચાય છે. જ્યારે પણ સૂર્ય એક રાશિમાંથી બીજી રાશિમાં જાય છે ત્યારે તેને સંક્રાંતિ તરીકે ઓળખવામાં આવે છે. સૂર્ય ત્રીસ દિવસ સુધી એક રાશિમાં રહે છે. તેથી સૂર્ય તુલા રાશિમાં જવાને કારણે આગામી એક મહિના કેટલીક રાશિઓ માટે ખૂબ જ સકારાત્મક રહેશે તો કેટલાક જાતકો માટે સમય કષ્ટદાયક રહેવાનો છે. આ રાશિના લોકોને સ્વાસ્થ્ય, કરિયર અને પારિવારિક બાબતોમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડશે. ચાર, મિથુન રાશિવાળા માટે પણ આ સમય લકી સાબિત થશે. આ રાશિના જાતકોને દરેક કામમાં સફળતા મળશે. તમારા જે કામ લાંબા સમયથી અટકેલા હશે તે પૂરા થશે. આર્થિક લાભ પણ મળશે. જે લોકો મકાન ખરીદવા માંગતા હોય તેમના સપના પૂરા થઈ શકે છે. ભરપૂર આત્મવિશ્વાસ રહેશે, પરંતુ મન અશાંત થઈ શકે છે. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત રહો. પરિવાર તરફથી સહયોગ મળશે. રહેણીકરણી અવ્યવસ્થિત થઈ જશે. ધંધામાં આવક વધશે. મિથુન રાશિના લોકો માટે તુલા રાશિમાં સૂર્યનું સંક્રમણ સામાન્ય કરતા સારું રહેશે. વિદ્યાર્થીઓ માટે સમય સારો રહેશે.
તેમને ઉચ્ચ શિક્ષણમાં સફળતા મળશે. આ સમય દરમિયાન તમે વાહન અથવા ઘર માટે આંતરિક સુશોભનની વસ્તુઓ ખરીદી શકો છો. આ સમયગાળા દરમિયાન તમારું સન્માન અને સન્માન પણ વધશે. ઉપાય આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ લાભદાયક રહેશે.